હું એ જ કહું છું, આ સમગ્ર કાંડ છે એ ભાજપ કરી રહ્યું છે. સમગ્ર આદિવાસી સમાજને હું કહી રહ્યો છું, સોશિયલ મીડિયા દ્વારા જોડાયેલા આદિવાસી સમાજના યુવાનોને કહી રહ્યો છું કે ભાજપ આદિવાસી સમાજની વિરોધનું ષડયંત્ર કરી રહી છે. હજારો કરોડનો ભ્રષ્ટાચાર કરીને ભાજપના નેતાઓ કમલમ સુધી પહોંચાડે છે. મનરેગા યોજના આખે આખી આદિવાસી સમાજના ગરીબ લોકોને આપવાની હતી, એના રૂપિયા ચાઉ કરીને કમલમને ભાજપના નેતાઓ ખાઈ ગયા. અને એનો અવાજ જ્યારે ચૈતરભાઈ વસાવા બન્યા છે, એટલે બીજા કેસોની વાત નથી, આ વાત એ છે કે ચૈતરભાઈ વસાવા એક પછી એક ભાજપના નેતાઓ જે આદિવાસી સમાજના હકના નાણાં મનરેગાના હતા એ ખાઈ ગયા છે, નલ સે જલમાં ખાઈ ગયા છે, એ કૌભાંડો બહાર પાડી પાડી રહ્યા હતા. એટલે ભાજપે આખી મોટી, મને લાગે છે કે ષડયંત્ર રહી ગયું મિટિંગ રચીને કે આ ચૈતર વસાવા જો ખુલ્લો રહ્યો અને બહાર રહ્યા તો એક પછી એક ભાજપના નેતાઓના કૌભાંડો ખુલતા જશે, આપણે બદનામ થશું અને આપણે જે લૂંટ ચલાવી છે એ રૂપિયા નાણાં પાછા આપવા પડશે. એટલા માટે થઈ અને ચૈતરભાઈ વસાવાને, આદિવાસી સમાજના હીરોને, આદિવાસી સમાજના આવાજને રૂંધવાનું કામ ભાજપે કર્યું છે. મારી સમગ્ર ચૈતર વસાવાના સમર્થકો હોય, કોંગ્રેસના અને ભાજપના આદિવાસી સમાજના સમર્થકો હોય, એમને સૌને મારી વિનંતી છે કે આ સમય તમારે આદિવાસી સમાજે એક થવાનો સમય છે. જો અંગ્રેજો પણ આદિવાસીને ઝુકાવી નહોતા શક્યા તો આ ભાજપની શું ઓકાત છે, ભાજપના નેતાઓની શું ઓકાત છે? બે ટાઈમે પોલીસ કદાચ કેસ કરાવડાવશે, ચૈતરભાઈ વસાવા ના ડર્યા છે ન ઝૂકશે. આ પહેલા પણ એમણે ખોટા કેસમાં નાખ્યા હતા. ખોટા કેસમાં નાખ્યા પછી આખો આદિવાસી સમાજ છે ચૈતરભાઈ સાથે ઊભો થઈ ગયો હતો. આ વખતે પણ હું ભાજપના આદિવાસી સમાજના નેતાઓ, કોંગ્રેસના આદિવાસી સમાજના નેતાઓને પણ કહું છું કે પાર્ટી છોડી અને એક થાવ અને ભાજપે જે ષડયંત્ર રચ્યું છે એ આદિવાસી સમાજની વચ્ચે જાઓ. હું માનનીય કોંગ્રેસના ધારાસભ્ય જે આદિવાસી સમાજમાંથી આવે છે અનંતભાઈ, એમનો પણ આભાર માનું છું કે એમણે ખુલ્લા સપોર્ટમાં આવ્યા છે. એવી જ રીતે હું માનનીય ભાજપના ધારાસભ્યો જે છે આદિવાસી સમાજના, સાંસદો આદિવાસી સમાજના છે, એમણે પણ વિનંતી કરું છું કે આ આદિવાસી સમાજનો પ્રશ્ન છે, આદિવાસી સમાજનો પ્રશ્ન છે, આદિવાસી સમાજના અવાજનો પ્રશ્ન છે. ચૈતરભાઈ વસાવા માટે તમે પણ બોલો, નહીં તો આગામી સમયમાં આદિવાસી સમાજ તમને પણ તાલુકા જિલ્લા પંચાયતના ચૂંટણીના પ્રચારમાં તમને પણ ઘૂસવા નહીં દે.